મામા ભાણેજના સંબંધમાં તિરાડ. ચારણ સમાજ પર ગીગા ભમ્મરની ટિપ્પણી. એક ટિપ્પણીથી વર્ષો જૂના સંબંધમાં ખટાશ. ahir samaj અને ચારણ સમાજ વચ્ચે હાલ મહાવિવાદ શરૂ થયો છે. તળાજામાં ahir જ્ઞાતિના સમૂહલગ્નમાં Giga Bhammar નામના આગેવાને ચારણોની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરી હતી, જેના કારણે હાલ તો બંને સમાજો વચ્ચે વૈમનસ્ય ફેલાયું હતું. પરંતુ Giga Bhammar એવું શું બોલ્યા કે વિવાદ શરૂ થઈ ગયો? આવો સાંભળીએ.
સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ બોલાવીને તમને લૂંટી લઈશ, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના હજી ભેગા ન થતા. ઈ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે.
એક સમાજના મોભી થઈને આવા પ્રકારના શબ્દો ન ઉચ્ચારવા જોઈએ. ચારણ અને આહિરના સંબંધ તો વર્ષોથી મામા ભાણેજના છે, તેવામાં આવી રીતે વર્ષોના ઇતિહાસને ભૂંસવાનું કામ ન કરવું જોઈએ. આ નિવેદન બાદ હાલ ચારણ સમાજમાં આક્રોશ છે અને Giga Bhammar સામે કાર્યવાહીની માંગ થઈ રહી છે.
તળાજા તાલુકાના એક સમૂહ લગ્નમાં એક વ્યક્તિએ ચારણ અને ગઢવી સમાજ વિશે જે નિમ્ન કક્ષાની અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરેલો છે, એનાથી સમગ્ર ચારણ સમાજની તો લાગણી દુભાણી છે. એનાથી વિશેષ કરીને જે વ્યક્તિ છે એણે અઢારે વર્ણના જે માતાજીઓ કુળદેવીઓ કહેવાય, જે ચારણ કુળમાં જન્મેલા છે, એ કુળદેવીઓ અને માતાજીઓ વિશે પણ એલફેલ બોલેલ છે. આ વ્યક્તિ છે એ એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સખતમાં સખત કાર્ય.
ખરેખર આપણે આગળ વધશું એ તો આ વિષય ઉપર આપણે ક્યાંય જુદી કોઈ સમાજને કોઈ વિશેષ ઓલામાં ન જઈએ અને માત્ર માત્ર આ વ્યક્તિએ જે બોલ બોલવાનું થયું છે એવું હુકામ બોલ્યું એમાં ઉપર ખાસ એના નિયમ પ્રમાણે આપણે જે થતું હોય બધા મળીને કરશું. આનાથી ખૂબ જ અમે તો હતપ્રભ થઈ ગયા કે આવું કોઈ સમાજ વિશે બોલવું પહેલી વખત સાંભળ્યું છે કે કોઈ એક સમાજ વિશે સરેરાશ એક સમાજનો વયસ્ક વ્યક્તિ આગેવાન અને આખા પૂરા એક સમાજની હાજરીમાં જ્યારે બોલે ત્યારે બહુ દુઃખદ ઘટના છે.
ahir samaj પણ આ પ્રકારના નિવેદનને વખોડે છે, કારણ કે ahir અને ચારણ માલધારી છે. સદીઓથી તેઓ એકબીજાની સાથે રહેતા આવ્યા છે. આ મુદ્દે લોક કલાકાર માયાભાઈએ શું કહ્યું, જરા તે પણ સાંભળીએ.
ahir સમાજના જે કાંઈ વડીલો છે એમની સાથે મારે વાત થઈ છે. એ બધાને ખૂબ દુઃખની વાત છે, એમને દુઃખ થયું છે, આ માણસે આવો બફાટ કર્યો છે, એ ઝેર ઓક્યું છે, એ સમાજને તોડવાની વાત કરે છે. કે આવા એકને કીધે સમાજ ન તૂટે, પણ એનો અર્થ એવો નથી તો આને બોલવા દેવો. આઝાદીની અભિવ્યક્તિ નીચે ગમે એ ન બોલી શકાય. એમને ખૂબ વહેલા દંડ મળવો જોઈએ અને બીજી વાર આવું ન કરે. એમનો પરિવાર પણ હોય, એમના દીકરાઓ હોય, એ બધાએ એમને સમજાવે કે આ તમારી બહુ મોટી ભૂલ છે, તમે માફી માગો અને બીજી વાર ધ્યાન રાખો.
આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું.
ગીગા ભમ્મરના નિવેદન બાદ હાલ ચારણ સમાજમાં આક્રોશ છે, પરંતુ આ વિવાદનો અંત વહેલી તકે આવે તેવું બંને સમાજના લોકો ઈચ્છે છે. Nitin Soni, V T V news, Bhavnagar.